પાલનપુરના માલણ નજીક રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા. પતિ પત્ની અને રિક્ષા ચાલકનું મોત થતા અરેરાટી વ્યાપી. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પાલનપુરના માલણ નજીક શનિવારે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત ચર્ચા ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા, જ્યારે એક બાળકી ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે ખસેડાઈ. પાલનપુર તાલુકાના માલણ ગામ પાસે એક રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા પતિ પત્નીના ઘટના સ્થળે મોત નીપજ્યા. એક બાળક સહિત બે લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા, જ્યાં સારવાર દરમિયાન રિક્ષા ચાલકનું પણ મોત નીપજ્યું હતું, જેને લઈને સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ. માલણ ગામના રમણભાઈ મેતિયા પરિવાર સાથે ગામના તેજાભાઈ નામના રિક્ષા ચાલકની રિક્ષામાં બહાર જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન માલણ ગામની બહાર નીકળતા જ રિક્ષાને કારે ટક્કર મારતા રમણભાઈ મેતિયા અને તેમની પત્ની આશાબેન મિત્યાનું કરુણ મોત નીપજ્યું, જ્યારે એક બાળક અને રિક્ષા ચાલક તેજાભાઈને ગંભીર ઇજાઓ થતા તેમને પાલનપુર સારવાર માટે ખસેડાયો. જોકે સારવાર દરમિયાન રિક્ષા ચાલક તેજાભાઈનું મોત નીપજ્યું. સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ. જોકે અકસ્માતની ઘટનાને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને મૃતક દંપતીને પીએમ અર્થે પાલનપુર ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસને જાણ કરતા પાલનપુર તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર અકસ્માતની ઘટનાને લઈ તપાસ હાથ ધરી.